જય માતાજી મિત્રો, જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની. કેમ છો બધા, મજામાં ને? મિત્રો, પડ્યા ઉપર પાટું. મિત્રો, પડ્યા ઉપર પાટું એટલે શું? માણસને નુકસાન થયું અને એ નુકસાનની ઉપર જે હાંસી કરવી, એ નુકસાનને મજાકમાં ઉડાડવું, એને પડ્યા ઉપર પાટું કહેવાય. મિત્રો, આવા પેતરા આ બે દિવસથી જોવા મળ્યા છે. જગતનો તાત આજે કુદરતી આફતના કારણે જે પોતાનું જે વાવેલો પાક જે સંપૂર્ણ પાકી ગયેલ, જે લણવાની તૈયારીમાં લણાઈ ગયેલો અને ખેતરમાં પડેલો, જે કુદરતી આફતના કારણે આજે નષ્ટ થયો છે અને એ ખેડૂતની હાલત આ સ્થિતિએ કફોડી બનાવી છે. બિચારો બાપડો લાચાર, કોઈની સામે હાથ ના લંબાવનારો આજે ખેડૂત બે હાથે માથે બે હાથ દઈ અને આજે ધ્રુસકે ધ્રુસકે રોવે છે. આવા કફરા સમયની અંદર ખેડૂત સર્વત્ર સર્વને બધું અર્પણ કરેલો આ જગતનો તાત ના આંસુ ચોધાર આંખમાં જાય છે, ત્યારે એને આશ્વાસન દેવા માટે આપણો સત્તા પક્ષ સરકાર જે છે એને આવવું જોઈએ. એને પાસે આવીને ઊભું રહીને અને કહેવું જોઈએ, અમે છીએ, અમે છીએ, તમે અમારો બાપ છો, અમે તમને કાયમી માટે બાપ કહે છે. જગતનો તાત છે જે સર્વત્રનું ઉદર પોષણ કરનાર અને અમૂલ્ય વસ્તુને જે પકાવી અને જે પોતાનો ખર્ચ કાઢે એવા જ મૂલ્યની અંદર તમે સતત અમને આપો છો, તમે સતત અમારું ઉદર પોષણ કરો છો. તો આજે તમને મુશ્કેલી છે એ અમારી મુશ્કેલી જાણી અમે અમારા માથે લઈ લેવા તૈયાર છીએ. અમે વેપારી નથી, અમે આમાં નફો નુકસાન ન જોવાવાળી અમે સત્તા પક્ષ છીએ, અમે સરકાર છીએ, અમે તમારો આધાર છીએ. આવું કહેવાના બદલે આજે મજાક મસ્તી ચાલુ થઈ ગઈ છે. ગામો ગામ ટીમો તૈયાર કરે છે, ગામો ગામ જોવે છે, ખેતરે જાય છે, શું નુકસાની છે, કઈ રીતે છે. મિત્રો, ખરેખર તમને એવું નથી લાગતું?
કે આ ખેડૂતને પડ્યા ઉપર પાટું છે? ખરેખર એક ગામની અંદર ભલે જોવે કે કેટલા ટકા નુકસાન છે, કેટલા ટકા મગફળીના દાણામાં નુકસાન થશે, કેટલા ટકા ચારામાં નુકસાન છે, કેટલા ટકા આવનાર સમયની અંદર જે ભેજ બેસી અને ડેમરેજ રૂપે જે આ મગફળી ચાલશે કે નહીં યાર્ડમાં, આવું સચોટ શું એ પરીક્ષણ કરી શકશે? આવનાર સમયની અંદર આ મગફળી છે, આ લોકો એમ કહેશે કે નજીવું નુકસાન છે, કાંઈ નુકસાન નથી, અને યાર્ડ વાળા પોતે જે ખરીદવાના જે છે, સરકાર એને જે ખરીદી કરીને આપવાની છે, એ વ્યક્તિ એમ કહેશે કે આ મગફળી નહીં ચાલે, તો આનો જવાબદાર કોણ? તો આ મજાક નથી? આ ચારોલું છે કે 10 લાખ રૂપિયાની જે ખેડૂતને મગફળી થાય એને 2.5થી 3 લાખ રૂપિયાનો ભૂકો થાય. આના ઉપર પશુધન નિર્ભર હોય. આ સાવ બળીને ખાખ થઈ ગયું છે. આ જે સડીને ખાખ થઈ ગયું છે, ડૂચો કઈ કામનો નથી. એ ખાઈને તો એ ઢોર બીમાર પડે, ખાય જ નહીં, પણ કદાચ એને ખાઈને તો એ બીમાર પડે. તો દૂધનું ઢોર હોય, જે ઢોર ખેતીમાં ઉપયોગી લેવાનું હોય, આ ખેત તો આને આ ચારો તો ચરાય નહીં અને ખાય પણ નહીં, આમાં દૂધ પણ ન કરે, તો શું કરવાનું એમ? તો આની કોઈ વ્યવસ્થા ખરી? આની કોઈ જવાબદારી લેવાનો ખરો? હાલો, સરકાર એમ કે છે કે આ બધું ચાલશે, તો ભાઈ તમે જ લેવાના છો, તો તમે બધું ચલાવશો ને ત્યારે ટકાવારી કાઢો. અને કા છે ને મજાક મસ્તી ઉડાડ્યા વગર તમારે જો આપવું હોય ને તો જોઈ અને એમનેમ આપી દ્યો. તમે મોટા મોટા ટાઈફા કરો, આટલા ઓફિસરો રોકશો, તમે આટલા આટલાને ટીમો રચશો, તમે એને આટલા મહેનતાણા આપશો, તો ડાયરેક્ટ ખેડૂતને આપવામાં તમને વાંધો શું છે? આ તમારો બાપ દેખાતું નથી? આ તમારું ડોહું દેખાતું નથી? તમે કઈ અમારાથી અલગ વર્ગમાંથી જન્મ નથી લીધો કે તમને ખેતીની ખબર નથી. તમે બધા ખેડૂતના દીકરા છો. આમાં ધારાસભ્યથી સંસદ સભ્ય ઘણા એવા બનેલ છે કે જેના બાપ દાદાને ગાડીએ નહોતી, ગાડામાં એ બબ્બે થાપા માર્યા હતા ઉધુમાં, એવા મને ખબર છે, એવા સંસદ સભ્ય બની ગયેલા છે. અને આજે એ લોકો કહે છે કે અમારી સરકાર વિચારી રહી છે, અમારી સરકાર યોગ્ય ખેડૂતોને આપશે. શું તમારા બાપનું ધોળની પાલી આપશે? વિચારો, સમજો કાંઈક અને દયા દ્રષ્ટિ રાખો કાંઈક. એક તો તમારે મગફળી લેવાનું જે તમે કહો છો ને ટેકાના ભાવમાં, એ તમારે હોવું જ ન જોઈએ. તમારે પોષણક્ષમ ખેડૂતની મગફળી વેચાય એવા ભાવ તમારે ખેડૂત વેપારીઓને કહી દેવા જોઈએ. તમારે વેપાર ન કરાય, તમારે આ જે દેશનો છે ને સારી રીતે વહીવટ કરાય. જે દેશની સરકાર વેપારી બને ને એ લાલચુ જ હોય, લફંગી જ હોય, નીચે જ હોય. કારણ કે વેપાર છે ને એ સરકારનું કામ નથી, એ સરકારના લોહીમાં નથી. સરકાર ઉદાર હોય, હર કોઈ વસ્તુની અંદર નફો ન જોવાય, હર કોઈ વસ્તુની અંદર ફાયદો ન જોવાય, ફાયદો વેપારી જોવે. તમે કડદામ વેપારી દ્વારા કર્યા, વેપારીની ફરિયાદ વાં કરી, તમે હપ્તા લેતા એટલે પ્રશાસન દ્વારા ગડદા માર્યા. અને આ કુદરતે ખુરદો બોલાવ્યો. લાજો જરા લાજો, એક દિવસ આવનાર કાળ તમારા માટે બધા માટે લાલ લાઈટ સમાન છે. ખેડૂત ખતમ થયો ને તો આજે તમે અત્યારે પોતિકા કરી કરીને તમારા બે પૈસાની લાલચમાં તમે 2 લાખ પબ્લિકનું જે નુકસાન કરો છો ને, એક એક અધિકારી, એક એક રાજકીય નેતા તમારા 2-2 લાખના ફાયદાની અંદર 2-2 લાખ માણસનું નુકસાન કરો છો ને, એ આવનાર સમયની અંદર તમે જે આપણે કહી છીએ ને કે વિધર્મીઓ સત્તા ઉપર આવ્યા ને ફલાણા સત્તા ઉપર આવ્યા ને, કોઈ સત્તા પર વિધર્મી આવ્યા નથી. વિધર્મી જ તમે છો, તમે પોતિકાને જ મરાવ્યા છે. માટે સમજી જાવ ને, કચ્છ પેલા તમને એ લોકો મારશે. અમને તો કેરોસીનની લાઈનથી માંડીને મજૂરી કરવામાં બધામાં ટેવાઈ ગયા છે. તમારી પ્રજાને તમને નહીં ફાવે ને ત્યારે તમને ખબર પડશે, ત્યારે આ પ્રજા છે ને એ તમને ધિકારશે કે હરામીઓ, તમને અમે કહેતા હતા ને તે દી આ ઓનલાઈન આ બધી વસ્તુ જે ખાવાની વસ્તુ છે ને એ તમારા લાખ રૂપિયા પૂરા નહીં થાય એટલી આ મોંઘી તમને ને તમને વેચશે, તમારી ને તમારી. એટલે ખેડૂતને જીવવા દ્યો અને જીવો શાંતિથી. હવે તમે લોકોએ હદ કરી છે એમ. આજે ગામો ગામો ટીમો મોકલી છે ને ગામનો કોઈ ના હોય તો વીસી ને આપણે ગ્રામ સેવક ને વાડીએ વાડીએ જઈને પૂછે છે કે તમારું કેટલું નુકસાન. એટલે તારું આ ડોહું આ તને દેખાતું નથી? ધૂળની પાલિયા તારું બાપ બધું ભેલાણ થઈ ગયું છે. હાલ તને ભર બતાવું. આ ભરની અંદર હવે નથી ચારો બચ્યો કે નથી એમાં, હવે ધીરે ધીરે એમાં ભેજ બેસશે, ભેજ બેસશે એટલે ડેમરેજ થશે, ડેમરેજ થશે એટલે એ મગફળી હાલશે નહીં. આવા બધા અનેક લોચા તમે લોકો કરશો. જો જો આ દેખાય છે ને, શું મળવાનું છે આમાં, શું થવાનું છે? એટલે આ બધી વસ્તુ છોડી અને જે જે તમારે કરવું હોય ને એ તમને ઈચ્છા હોય ને એવા ખેડૂત ઉપર વરસી જાઓ. ખેડૂને એક વખત જ આવી કુદરતી આફત આવે છે ને ત્યારે જ તમારે દેવાનું થાય છે. બાકી કાયમી લોકો તમે વેપારીથી માંડીને પબ્લિકથી માંડીને બધા લૂંટો છો. એકવાર બચાવી લો ખેડૂતને, મોકો છે. બાકી આજ ખેડૂત નો બચ્યો ને એટલે તમે સત્તા પક્ષ બચવાના નથી. તમારું આવી બન્યું જ છે. કારણ કે અહંકાર તો રાજા રાવણનો તો નથી રહ્યો, તે તમારો બાપ તમારો શું રહેવાનો છે?
અને આખીર શું તમે એવું લઈ જવાના છો ઉપર, જે આવું ખોટું તમે નપંગું ભેગું કરો છો? માત્ર હર કોઈ ખેડૂને પણ મારી એક સલાહ છે કે જે જે અધિકારી તમારી વાડી આવે એની વિડીયોગ્રાફી કરજો. ઈ એમ કે છે ને કે મગફળી આ લેવી છે, ભૂકો આ લેવો છે, આ લેવું છે, તે આ લેવું છે, એ બધું શૂટિંગ કરજો અને વ્યક્તિગત નામ દઈ અને એના ઉપર કેસ ઠોકી દેજો. જ્યારે એ ખોટું બોલે ને એમ કે મગફળી હાલેવી છે અને એ મગફળી યાર્ડમાં ન હાલે ને ત્યારે એને બોલાવી અને એની સમક્ષ લાવજો. અમે મીડિયા તરીકે, હું તમને પ્રેસ રિપોર્ટર તરીકે એનું ઇન્ટરવ્યુ લઈશ કે ભાઈ, તું આને કહેતો તો કે હાલે એમ છે, તો આ તારી માં હવે હાલતી નથી, બોલ, તને એવી શું ફાયદો તો તે આવું ખોટું બોલ્યો છે? કારણ કે તમને બધાને અમે પગાર આપીએ છીએ. ધારાસભ્યથી માંડીને બધા પબ્લિકના નોકર જ છો. જે મહેનતાણું લે ને એ નોકર જ કહેવાય, મહેનતાણું ના લે સેવા કરી કહેવાય. કોઈ ધારાસભ્ય પગાર ન લેતા હોય ઈ લાયક કહેવાય, પણ જે જે લે છે ને એ બધા નોકેડા જ કહેવાય. કારણ કે નરેન્દ્રભાઈ મોદીથી માંડી, આપણે ભૂપેન્દ્રભાઈ પટેલથી માંડી નરેન્દ્રભાઈ મોદી સુધીના જે જે આવે છે અને જે જે અધિકારી પટ્ટાવાળાથી ગમે પાયલોટ સુધીના આવે છે, એ જે મહેનતાણું લે છે ને એ બધા નોકર કહેવાય. કારણ કે સરકાર કે કાંઈ આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ કે નરેન્દ્રભાઈ મોદી એ જે કોદાળીને પાવડા લઈને કે કમાવા નથી જતા, એ કમાવા જગતનો તાત ખેડૂત જ જાય છે. અને એના ટેક્સના પૈસા જે તિજોરીમાં જમા થાય છે ને સરકારની, તે તમને બધાને પગાર ચૂકવાય છે. એટલે આપણો પગાર ખાઈને આપણું ખરાબ જે કરતો હોય ને આપણો અધિકારી, એને અરીસો બતાવવો હવે જરૂરી થઈ ગયો છે. એને બાય બાય કહેવાનું હવે જરૂરી છે, નહીતર આવનાર પેઢીની અંદર આપણું ખાત્મો કરી નાખશે આ લોકો. ભોપાભાઈ હમણાં જો ને પૈડા સીડી ઉપરથી ગળી બીડા, એ લાલ લાઈટ છે, એ તમારા કર્મને લાલ લાઈટ છે, તમારા જીવનને નોટિસ છે કે યાદ રાખજો, હવે આવી દશા થવાની છે. પડતીના દિવસ છે, વિનાશકારી વિપરીત બુદ્ધિ. આવી બુદ્ધિ સમજે ને તે સમજી લેજો, વિનાશ થવાની તૈયારી છે. એટલે મિત્રો, મારે એ જ કેવું છે કે જે આ સરકાર અત્યારે સત્તા પક્ષ થઈ અને જે ખેડૂતોની હસી મજાક ઉડાડે છે ને, એમાં ચેતી જજો. આવનાર ગયા વખતે પણ અતિવૃષ્ટિ થઈ અને વરસાદ જે થયો એમાં જે જેના વાવેતર ફેલ થયા હતા, સડી ગયા હતા, એને 500 રૂપિયાના 1000 રૂપિયા આપ્યા. અરે હઠ નકંબાવ નીચો, તમને શરમ નથી આવતી કે તમારો બાપ 2000 રૂપિયાના કપડા છોકરાઓના નથી આવતા અને તમે એને સહાય નામ આપો છો. તમારી ભીખની અમારે કાંઈ જરૂર નથી. આવી સહાય આપવી હોય ને તો તમારા ઘરે રાખજો અને આ બંધ કરી દેજો ટાઈફા, જેથી બીજી પબ્લિકને આ ટેક્સના પૈસામાં આજે ઠેલા લઈને કાયમી ફરે છે ને એના ભાડાના ભથ્થા ન દેવા. તમે જે જે અધિકારી નિયમા છે ને સર્વે કરવા, ઈને આના કરતા ખેડૂત કરતા જાજુ મળ્યું હશે. એવા તમે હરામી લોકો છો. સિંહને મોઢે કોઈ એમ ના કે તારું મોઢું ગંધાય, પરંતુ એ પબ્લિકને બધાને ખબર જ હોય કે તમે કેવા છો. તો મિત્રો, મારે કહેવાનો મતલબ એક જ છે કે હવે જે આવા ટાઈફા ચાલુ થાય ને એના શૂટિંગ કરજો, એને પૂછજો કે આ મારી મગફળી સાહેબ હાલે એમ, તમારી મગફળીમાં કાંઈ વાંધો નથી, ત્યારે એને પૂછજો હું વાંધો નથી, આ તમે અમારામાં શું જોવા આવ્યા છો, તમે કઈ રીતે સર્વે કરશો, તમે કઈ રીતે સરકારને રજૂ કરશો? હવે આ મારું નહીં હાલે, ભલે મને સહાય ન મળે તો કાંઈ નહીં, આ મારું નહીં હાલે તો તમે આની જવાબદારી લ્યો છો ને એમ? હાલો, મારે સહાય નથી જોતી, મારી મગફળીની અંદર ડેમરેજ નીકળું, મારી મગફળીની અંદર નુકસાની નીકળી, મારી મગફળી યાર્ડે ન ચલાવી તો હું તમને લઈ જઈશ કે સાહેબ તમે કહેતા હતા કે આ ચાલે એવું છે અને હવે આ નથી ચાલતું, તો હવે આનું વળતર કોણ તમારો બાપ આપશે? કારણ કે આ લોકો ખોટીના પેટના છે. આ બધા અંદર ખાને ખોટીના છે. એકાબીજી હામા લેશો ને તમે કડક હશો ને તો ઓલાને ધમધમાવશે તે, પણ અંદર ખાને એમ કહેશે કે હું તારે સાંભળી લેવાનું, હમ બકતે તુમ સુનતે, એવું કરવાનું. એટલે આવું વિચારજો મિત્રો. જય માતાજી, જય દાદા દ્વારકાધીશ, જય માં ભવાની.